1250નું ડ્રોન લઈ આવ્યા અહીંયા કને, ઉડાડ્યું ને ગયું ઈ ગયું અને 4-5 કલાક પછી 1 કિલોમીટરથી મળ્યું મહા મુશ્કેલે. તો 1250 રૂપિયાનું આ ડ્રોન છે ચાઇનાનું, કેવું છે એનું રિઝલ્ટ એટલા માટે લઈ આવ્યા છીએ. ઘણા માણસો કે ભાઈ જોઈએ તો ખરા એની કેવી મજાક છે. એટલી બધી અમારી જોડે મજાક થઈ ગયેલી. ઘણા કહેતા છે કે રિમોટમાં ઉડાડતા નહીં આવડ્યું, એવું બધું નથી, બીજી પ્રકારનો લોચો થયેલો. તો એસેસરીઝ કેટલાની છે? અમે આ આપણું વાવ થરાદથી લઈ આવ્યા છીએ ગોકુલ ટેલિકોમમાંથી, 1250 રૂપિયાનું. બરાબર, તમને નજીકથી બતાવું. એમ તો સાવ સસ્તું છે. લોચો ક્યાં આવે છે ખબર છે? લોચો લોચો, હા જુઓ, એમ તો પાછું આ 4K HD, આમ જુઓ 4K HD camera. હવે કેટલા કેમેરા હેવી હે હમ અભી ખોલતે હે. તો આવી રીતે બોક્સ છે. કેવી રીતે અમારા હાથમાંથી છટકી ગયું તો 1 કિલોમીટર એ તમને કહું. બરાબર, બોક્સ ઉપર તો ઘણી હિસ્ટ્રી લખી છે. આ એવી રૂડી રૂપારી લાગે છે, આપણને એમ થાય કે પ્રોફેશનલ છે. બરાબર ભાઈ, 1250માં પ્રોફેશનલ કેટલું હોય? આ રૂડો રૂપાળો જુઓ, આ છે એના પાંખડા અને ઓલા છે, તમને બતાવી દઉં. પાંખડા એ છે ને, ઓ છે સેફ્ટી ગાર્ડ, એ તો તમને ખબર જ હશે. આવી રીતે લગાડી દેવાની, એક સ્ક્રૂ ડ્રાઈવર ભેગું આવે છે એટલે નાખતે ફાવે. આ ઈ મસાલો છે, બરાબર, રમણકા એ ઈ આમાં રાખી દે, વાયરાન ઉડી જાય. પછી આવી રીતે ટકાટક છે રિમોટ. બરાબર, અહીંયા 4 સેલ હોય છે, અમે ભરાવી દીધા છે. જ્યારે અમે લેવા ગયા ને ત્યારે ભાઈએ જ કીધું કે 1250નું છે, વીડિયો ક્વોલિટી તમને પસંદ નહીં આવે. મેં કીધું ના, અમારે દર્શકોને વતાડવા માટે લેવું છે, 1250 વસૂલ છે કે નહીં. તો એને ચાલુ કરીને દીધેલું, એટલે અનબોક્સિંગ ત્યારે જ કરી નાખેલું. કેમ કે 1250નું છે, બરાબર, કોઈ પાંખડું બંધ હોય, આમ એક બાજુ ડોલતું હોય, ખેંચાતું હોય, એ આપણને ખબર પડે. તો આ છે ભાઈ, આનાથી આમ કરો એકવાર એટલે ઊંચું થઈ જાય, આમ કરો એટલે ઉડે આમ ફુર્ર કરતું, બરાબર. આમ આડું ને અવરું ઊંચું ને આગળ ને પાછળ, એ થોડીક વાર હેબિટ કરો એટલે થઈ જાય. બરાબર, અમને આવડતું જ હતું, પણ અમારે કઈ રીતે છેટો ભાગી ગયું એ તમને સમજાવું છું. બરાબર, હા રિમોટ. હવે આ છે રૂડું ને રૂપારું, હાથમાંથી છટકી જાય એવું ડ્રોન. જરાક વાર ખબર રાખો નહીં તો કઈ ગલીમાં જાય કાંઈ ખબર પડે નહીં. બરાબર, વીડિયો ક્વોલિટી છેલ્લે હું તમને બતાવી દઈશ, એટલે તમને મોટા મોટી અંદાજ આવી જાય કે વીડિયો ક્વોલિટી કેવી છે. બરાબર, આ શું છે? બિલકુલ હલકું છે, હા, રમણકા નહીં, બરોબર. બરાબર, અહીંથી ચાલુ કરો એટલે ચાલુ થઈ જાય. બરાબર, અને થોડીક વાર રહેવા દઈ અને આને આમ કરી આમ કરો ને આમ, હજી અહીં આ થયું નથી એકબીજામાં કનેક્ટ. આ બટન આમ કરો, બરાબર. આ નીચે રાખવું પડશે ને, હા નીચે રાખવું પડશે. તો હજી કનેક્ટ નથી થયું. હા થઈ ગયું છે, જોયું? હા હા હા, અરે હા, બચ્ચે કો આતા હે, હમકો બુઢે કો નહીં આતા હે. તો આવી રીતે જુઓ છો. હા હા, અત્યારે એને ચૂપ રાખી અને ડિટેલ સંભળાવી હતી. હવે આને જે વખતે અમને ટેસ્ટ કરી બતાવેલું, બરાબર, અત્યારે તને નથી ઉડાડું, તો એને એવી રીતે ટેસ્ટ કરેલું, આ વચ્ચે હાથ રાખીને કોઈ બાજુ વધારે ખેંચાય છે કે નથી ખેંચાતું એને આંગળી રાખેલી. તો આવી રીતે ચાલુ કરીને કમ્પ્લીટ અમને બતાવ્યો. હવે આ ગેર પાડજો એટલે ચાલી જાય તો હમ કરતો આકાશમાં. હવે કેવી અમે ભૂલ કરેલી એ તમને બતાવો, બરાબર. ભૂલ અમે એવી કરેલી કે ઉપર પવન હતો વધારે અને અહીંયાથી અમે ચાલુ કર્યું એટલે થોડો ડ્રોન દૂર ગયો અને ઉપર હતો વધારે પવન. આનાથી ઘણી કોશિશ કરેલી પણ આનો બેનું કનેક્શન તૂટી ગયું અને પછી ડ્રોન ગયો અહીંયાથી 1 કિલોમીટર દૂર. અમે સ્પીડમાં જતા હતા, વચ્ચે કાંટા તાર હતી, બરાબર. એટલે અમને ડ્રોન ક્યાં પડ્યું પરફેક્ટ ખબર રહી નહીં. પછી નિરાતે ગયા એટલે ડ્રોન મળી ગયું બહુ મહા મુશ્કેલે. એટલે આ ડ્રોન 1250નું છે, બરાબર. અને આટલું મસ્ત વસ્તુ અને આની કોઈ ગેરંટી નથી, બરાબર. હવે તમને વિડીયો ક્વોલિટી બતાવી દઈશું કે આ કોના લાયક છે. બાકી હા, બીજી વસ્તુ કહી દઉં કે ફની વિડીયો બનાવવા માટે કોઈ કૂતરા બલાડા કે કોઈ પ્રાણી કે કોઈ માણસને બીવડાવે કે તો એ શું રિએક્શન કરે છે, ફની વિડીયો માટે ઘણા બધા ડ્રોન એ પાછળ કરતા હોય છે, બરાબર. એટલે એ છોકરાઓ માટે બરાબર છે, બરાબર. અને હવે આપણો એનું રિઝલ્ટ બતાવી છે. થોડુંક ઉડાડવાની કોશિશ કરશું, અત્યારે પવન વધારે છે, કેવો વિડીયો આવશે એ તમને બતાવવાની કોશિશ કરીએ. ભાગી જવાનું, ભાગી જવાનું, ભાગી જવાનું. જો વાયરો જરાક હતો તો ભાગી ગયો. એટલે બિલકુલ ઓછો વાયરો હોય ત્યારે તમે આ ડ્રોનનો ઉપયોગ કરી શકો છો. નકર મારું સજેશન એવું છે કે જો વાયરો હોય તો થોડુંક જ ઉડાડવું, 4-5 ફૂટ. જો વધારે ઉડી જાય તો તમારા 1200 ઉડી જશે. તો આવું છે કે 1200 વાળા ડ્રોનની એનું રિઝલ્ટ.
તો હવે આ તમે એનું રિઝલ્ટ જુઓ છો કે મારાથી 6-7 ફૂટ ઊંચું ધીમે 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 હું ઉડાડી રહ્યો છું, બરાબર? અને આવું રિઝલ્ટ આવે છે. એટલે આમ જોવા જાઓ તો આ યુટ્યુબમાં ના ચાલે, કેમ કે યુટ્યુબમાં 4K HD video જોઈએ અને આ બિલકુલ લો ક્વોલિટીનો વિડીયો આવી રહ્યો છે. જુઓ છો કે કેવો લાગી રહ્યો છે. તો આવું છે કાંઈ આ 1250નું ડ્રોન અને આવું છે કાંઈ એનું રિઝલ્ટ, બરાબર? તમને થોડુંક હું ઝૂમ કરીને બતાવવાની પણ થોડીક કોશિશ કરીશ, પણ વિડીયો ક્વોલિટી કેટલી લો છે, બરાબર, એ તમને અંદાજ આવી જશે, બરાબર? આ બહુ મહા મહેનત કરી ત્યારે આટલો વિડીયો સ્થિર આવી રહ્યો છે. જેટલો સ્થિર આવ્યો છે ને એટલો જ મેં તમને બતાવ્યો છે, નકર તમને એનું જરાય પસંદ ના આવે, કેમ કે આડાઅવળા ઘણા બધા વાંકા ચૂંકા વિડીયા બનેલા છે. થોડોક જે સારો બનેલો છે ને એ તમને હું બતાવું છું, ધીરે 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 બતાવું. હવે થોડુંક ઝૂમ કરું એટલે તમને થોડીક વધારે ખ્યાલ આવે. હા, ઝૂમ કર. હા, જુઓ યાર, ઝૂમ કરી રહ્યા છીએ તો કેટલી બેસ્ટ ક્વોલિટી આવી રહી છે. એટલે આવું છે ભાઈ. એટલે મારા 1250 રૂપિયાથી ઘણા બધા માણસોને ખ્યાલ આવી જાય કે ભાઈ આ 1250નું કેમેરાનું રિઝલ્ટ કેવું છે. તો આ હતું આવી રીતે આ કેમેરાનું આવી રીતે રિઝલ્ટ. મેં તમને કીધું એ પ્રમાણે કે મેં ચૂની ચૂની વિડીયો તમને આજે બતાવી રહ્યો છું. પણ 100 વાતની એક વાત કે સસ્તું છે, શીખાવું માટે ઠીક છે, નકર તમારા પૈસા પાણીમાં. તો જય હિન્દ સાથે વળી 6 વાગે રોજ મળી એ રીતે આપણે મળતા રહીશું.